D N T V, a leading local news channel of Vadodara.
સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ એક જ દિવસમાં આઠ પોઈન્ટ એંસી કરોડ ઉપરાંતના RCC કામો મૂકી મંજૂર કરાવી ઇતિહાસ રચ્યો છે. ધારાસભ્ય કેયુર રોકડિયાએ વોર્ડ નંબર આઠ, નવ અને અગિયાર મળી ચુમ્મોતેર સોસાયટીમાં RCC રોડ બનાવવા દરખાસ્ત મૂકવામાં આવી હતી, જે RCC રોડ બનાવવા માટેની કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરી તેનો ઇજારો આપ્યો હતો. ધારાસભ્ય કેયુર રોકડિયાએ એંશી લાખની પોતાની ગ્રાન્ટમાંથી RCC રોડ માટે ફાળવણી કરી છે. RCC રોડ માટે સરકાર સિત્તેર ટકા, કોર્પોરેશન દસ ટકા ઉપરાંત ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયાએ પણ દસ ટકા લેખે એંશી લાખ ફાળવ્યા છે. છેલ્લા ત્રણ મહિનાથી સોસાયટીઓના RCC રોડના મામલે તૈયારીઓ કરવામાં આવી હતી. બાકી રહેલી સોસાયટી માટે ઇજારાની રકમ વધારવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે તેમ ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું.
RCC રોડ એંસી વીસની અને સોસાયટીઓમાં RCC રોડ એંસી વીસમાં મંજૂર થાય એ સરકારની મહત્વાકાંક્ષી અને ખૂબ લોકોને ફાયદો કરાવતી આ યોજના. સોસાયટીમાં રોડ રસ્તાનું ધોરણ સારું થયું, સ્વચ્છતાનું ધોરણ સારું થયું, ત્યારે પશ્ચિમ ઝોનનો કોર્પોરેશને એક અઠવાડિયા પહેલાં આઠ કરોડ રૂપિયાનો ઇજારો મંજૂર કર્યો હતો. આજે અને અમને જણાવતા આનંદ થાય છે કે પશ્ચિમ ઝોનની સયાજીગંજ વિધાનસભામાં જે વોર્ડ આવે છે આઠ, નવ અને અગિયારનો થોડોક ભાગ, એટલે ચાલીસ ટકા વિસ્તારની અંદર જ અમે એક જ દિવસમાં આ આઠ કરોડનો ઇજારાની જે રકમ થાય એની સામે આઠ કરોડ અને ત્યાસી લાખ આશરે ચુમ્મોતેર જેટલી સોસાયટીઓની અંદર અમે આ કામો લખીને આજે કોર્પોરેશનને સુપ્રત કરી દીધા છે. એની સાથે જે વધારાના કામો છે અને પશ્ચિમ ઝોનની જ બીજા અકોટા વિસ્તારના સોસાયટીઓ જે છે એ વિસ્તારની સોસાયટીઓ માટે આ ઇજારાઓ વધારવાની જરૂર છે, ત્યારે અમે આની એક્સટેન્શન પણ તાત્કાલિક કમિશનરે કરવું જોઈએ એ રજૂઆત પણ આજે કમિશનરશ્રીને, મેયરશ્રીને અમે રજૂઆત પણ કરી છે. લોકો સુધી અમારા વિસ્તારના કોર્પોરેટરો, ધારાસભ્ય કે સાંસદ હોય, આ તમામ લોકો લોકો સુધી પહોંચીને લોકોની સોસાયટીઓમાં જે વિસ્તારમાં સોસાયટીમાં કામ હજુ બાકી હોય RCC રોડના એ કરવા માટેનું આ આખું આયોજન અમે આજે કર્યું છે.
ખાસ કરીને કેટલા ટાઈમથી આ કસરત કરતા હતા સમગ્ર મામલે?
આ છેલ્લા બેથી ત્રણ મહિનાથી વિવિધ ત્રણ ચાર મહિનાથી વિવિધ સોસાયટીઓમાંથી લોકોની રજૂઆત અમારી ઓફિસ સુધી આવે છે, કોર્પોરેટરના માધ્યમથી મારી ઓફિસ સુધી આવે છે અને આખી જ આ આખી પ્રક્રિયા પૂરી કરીને આજે અઠવાડિયા પહેલાં થયેલો ઇજારો એ અમે માત્ર એક દિવસની અંદર તમામ કામો આજે લખ્યા છે.
કોર્પોરેશનના ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત આવું થયું છે, શું કહેશો?
બિલકુલ, કોર્પોરેશન લોકોની સુવિધા માટે બનેલી સંસ્થા છે. લોકોની વચ્ચે અમારા કાર્યકર્તાઓ, અમારા કોર્પોરેટરો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ લોકોની વચ્ચે રહેવાથી, લોકોના સંપર્કમાં રહેવાથી આજે એક સાથે આટલી બધી સોસાયટીઓ બેથી ત્રણ મહિનામાં અમારા સુધી પહોંચી અને એના માધ્યમથી આજે અમે આ ઇજારો કર્યો છે.
શું કહેશો, અન્ય સોસાયટીઓ માટે જે બાકી છે એમની રજૂઆતો આવતી હશે, કેટલા ટાઈમની અંદર એ પ્રોસેસ?
આ સોસાયટીઓની જે મંજૂરી આ ઇજારાના આધાર પર એસ્ટિમેટ બનતા હોય છે, રાજ્ય સરકાર એને મંજૂરી આપતી હોય છે. આ તો માત્ર ચાલીસ ટકા એરિયા છે પશ્ચિમ ઝોનનો, હજુ સાહીઠ ટકા અકોટા વિધાનસભાનો એરિયા બાકી છે, એની પણ સોસાયટીઓના એંસી વીસના કામ આવવાના છે. અમારા પણ પશ્ચિમ ઝોનમાં જે આ કામો આવ્યા છે એના સિવાય હજુ પાંચ સાત સોસાયટીઓના એસ્ટિમેટ બનવાના બાકી છે. આ તમામ કામો ઝડપથી થાય એના માટે આ ઇજારાનું એક્સટેન્શન જરૂરી છે, તો અમે એ પણ લાગણી આજે કમિશનરને વ્યક્ત કરી છે.
એંસી વીસના કામમાં આપના ધારાસભ્ય તરીકેનો ફંડ કેટલો છે?
જે પણ સરકાર એંસી વીસના કામની અંદર સિત્તેર ટકા રાજ્ય સરકાર આપે છે, દસ ટકા વડોદરા મહાનગરપાલિકા આપે છે, વીસ ટકા નાગરિકોએ કાઢવાના હોય છે. પણ એ વીસ ટકાની અંદર જરૂરિયાત મુજબ કોર્પોરેટર, ધારાસભ્ય પોતાનો કોટા વાપરતો હોય છે. આઠ કરોડના કામની અંદર ધારાસભ્ય તરીકેનો મારો કોટા, કોર્પોરેટર તરીકેનો અને ફોડવારીનો, આ તમામ કોટા આમાં વાપર્યો છે.